હેલો ફ્રેન્ડ, રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં? કે તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 3/7/2025 અને સવારના વાગી ગયા છે 9. આપણે આપણી દુકાન આવી ગયા છે અને આજે છે આપણે જન્મદિવસ મારા ભાઈનો, તો હેપી બર્થડે વિજયભાઈ. અને ટાણે તો કંઈ છે નહીં, દુકાને ગયો છે. તો હાલો. તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી તમે જોઈ શકો છો અત્યારે વરસાદ અમારા અહીંયા ચાલુ છે. અમારા રૂહીબેન તૈયાર થયા હતા, પણ આજ ભણવા કેન્સલ રાખ્યું. વરસાદ આ રીતનો ચાલુ જ છે સવારનો, જોઈ શકો.
તો આજ જો વરસાદ આવે છે. વરસાદ તમે જોઈ આવો. કેવા છાંટા પડે. અમારે વરસાદ હોય તો લાઈટ કરજો.
ઓલું હું ચકલા કોઈ દી?
ભાત ન બને યાર.
અને તને
બનવાય ન દે.
તો ફ્રેન્ડ્સ, અમારો બર્થડે બોય આજ આવી ગયા છે, તમે જોઈ શકો છો. Happy birthday.
Thank you, thank you, thank you.
અમારા સબસ્ક્રાઇબ તરફથી પણ હેપી બર્થડે.
કહી દીધું.
Thank you, thank you, thank you.
ચકુભાઈને કહી દે.
હું?
કે આજ કોનો બર્થડે? હવે હું ચકુભાઈને કહેવાય. તું કેટલા કામ કરે?
કોણ?
ઈ.
કાંઈ ન કરે હવે.
અગલી જો ફોન કર્યો ને, તો જીગર એમ કીધું કે ઈ કપડાં ધોવે.
હા, હા. એ તો એના કપડાં ધોવે ને. ના, એક દહીં
દૂધ જેવું કે નહીં? દૂધ કોઈ દી જામે.
હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો અટાણે વરસાદ થોડો ઓછો થયો છે. જમવા માટે સેવ ડુંગળીનું શાક છે, ગરમા ગરમ રોટલી બને છે ને અથાણું.
બધા એક જ
રોટલી આવે તો સારું. દારૂ ને આના પકાય.
કેટલા વાગે ઉઠી હતી?
11 વાગે.
11 વાગે તો ટીવી સાની મુની જોજે.
ભરાય ભરાય. લે સંગે.
તો ફ્રેન્ડ્સ, આપણો ચા આવી ગયો છે. ઘડિયાળમાં થયા છે જાણે 3:30. વરસાદ હજી એવો ને એવો ચાલુ જ છે, જોઈ શકો છો. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, અમારે જો અંશભાઈ આવી ગયા છે ટાણે કા અંશભાઈ?
હા.
અને આ શું મોબાઈલ છે તમારો? ઓહો, મોબાઈલ મોબાઈલ જમાવટ છે. અમારા રાજભાઈ છે, રાજભાઈ ને રાજ છે ને? અને આ અમારા અંશુભાઈ. વાતાવરણ અટાણે જો આ રીતનું છે. અને અમારા રૂહીબેન સાયકલ હાકે છે અને હાર્દિકભાઈ અંદર બેઠા છે. તો ફાઇનલી અમારા રૂહીબેન બેઠા ને સાયકલ હાકે છે કાબે. અને આ એનો ભાગ છે અટાણે. ભાગ તો અમારી બેનને ચાલુ ને ચાલુ જ હોય, ચટાકા પટાકા રેડી. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે અટાણે અમારા મહેમાન આવી ગયા છે અને અમારે જમવાની તૈયારી થઈ ગઈ છે. અડધા જમવા બેસી ગયા છે. હાર્દિકભાઈ, જીગરભાઈ, માનવભાઈ અને અમારા રૂહીબેન. અમારે હજી જમવાની થોડી ઘણી વાર છે, ઢોસા બને. તો આજે અમારા ભાઈનો બર્થડે છે એટલે બીજું કોઈ પણ જાતની વસ્તુ રાખી નથી, પણ આ રીતનો પ્રોગ્રામ ગોઠવો છે. અને ઢોસા સંભાર ને ઢોસા, કા ઢોસા સંભાર બનાવ્યા છે. હાલો, હવે જમી લઈએ. હાલો ભાઈ, હવે આપણે જમી લઈએ. જમવામાં કાંઈ છે ઢોસા સંભાર અને મસાલો છે ને આ બે ચટણી છે. બધા જમવા બેસી ગયા છે. તો hello friends, good morning, Ram Ram, Sitaram. કેમ છો બધા મજામાં? કે તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 4 અને સવારના વાગી ગયા છે અટાણે 10:30 અને આપણે આપણી દુકાન આવી ગયા છીએ અને હાઈનું આપણે કામ ચાલુ હતું. કામમાં આપણે જે આ હેડફોન આવે છે નોઇસ કંપનીના, એ રિપેરિંગમાં આવ્યા છે. અને આ છે એની સર્કિટ. સર્કિટ આપણે ફેલ છે, તો હવે આપણે આનું જુગાડ કરવાનું છે, ચાલુ કરવાના છે ગમે એ થાય, બરાબર. ભલે સિસ્ટમ આની અલગ હોય, આપણી અલગ હોય, હા આપણે ચાલુ કરવાના છે. તો હાલો હમણાં રિપેરિંગ કરી નાખીએ. તો હાલો ફાઇનલી અટાણે આપણે આ કમ્પ્લીટ થાય છે, પણ લાઇટ વહી ગઈ છે અને આપણે આવી ગયું છે આ પાર્સલ ઓનલાઈન.
છે પિનના કનેક્ટર તમે જોઈ શકો છો કેટલી સારી છે. તો આ સાથે જ આજનો વીડિયો પૂરો કરીશું. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.